સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને વાગે ગા 12:30 જેવું થઈ ગયું ને આજ થઈ ગયું વિડીયો ઉતારવામાં મોડું, કાં કે ઘરનું કામકાજ છે ને સવારમાં ઈ દુનિયાનું હોય, ફરિયાન, ઠામ ને લુગડા ને રાંધવું ને પાડોડાની ખાણ ને ત્યાં એવું હું ત્યાંથી પાડોડાની ખાણ દેવું, પલારાનથી પછી હે ને એમાં થઈ જાય મોડું. અને પાછા હિયારાના દી રહ્યા તી ટૂંકા દી, તે બપોર તક કી થઈ જાય ને કંઈ ખબર ન પડે. અને સવારમાં પરવારય ન હોય. તી મોડો મોડો જો અટાણે મોબાઈલ આ લીધો ને મેં કહ્યું હાલો એ હે ને વિડીયો શરૂ કરી દઈએ. તી જો વિડીયોની શરૂઆત કાંથી કરીએ કે આપણે હે ને ખેતરમાં લીલાણો વાવ્યો હતો ને એને આજ ત્રણેક દી થઈ ગયા. તી જોવે લઈએ એમાં કંઈ કૂટાણું હોય તો પાછી બીજવણ વારે દઈએ, કારણ કે 4-5 દી હે ને નીકળે ને કૂટા મકાઈના ને જવારના, તો એમાં પાછું બીજવણ વારીએ. અને જો હે ને લહણ વાવ્યું હતું ને એ પાછું તો દેખાડ્યું નથી વિડીયામાં, એ પણ અસલનું એકદમનું ઉગે ગયું હતું. એણી હે ને કાલે કોદારીથી હે ને વેસમાં જગ્યા મેં ઠાવકી રાખી હતી. કોદારીથી આપણે હાથી ક્યાં હાકીએ એવી રીતના હે ને વેસમાં જગ્યા આવતી ને એમાં નેદવું ન પડે. વેસમાં જગ્યા રાખીએ ને તો લહણ નેદવું ન પડે. એણી હે ને લીટા કરતું જવાનું વેસમાંથી કોદારીથી. કોદારી હાલે ને એવડી જગ્યા રાખી હતી હે ને લીટા કરતા જઈએ ને તો નેદય આખો ઉખેડતો જાય. અને સાણિયું ખાતર નાખ્યું હતું ને એ પણ લહણની પારીઓ માથે સડતું જાય હતી. રૂપારું એકદમ લહણ બેહે બહુ. એ હે ને એમપી વાળો દાયરો કરે તી એ જોવે અને મી કર્યું એ હે ને એવી રીતે કરે. ગમે એ વાવે ને તો એમાં હે ને પેલા વેસમાં જગ્યા ઠાવકી રાખે. આપણી હે ને ઢુકડું ઢુકડું વાવે દઈએ તો એમાં કંઈ જગ્યા ન રહીએ નેદવા સિવાય બીજી. તી આ તા હે ને વાવ્યું પણ સેટું સેટું જરાક તી કર્યું હે ને બેહે ગાંઠડી લહણની ઠાવકી. તી પકતું પકતું વાવે અને વેસમાં આપણી પછી જે જગ્યા હોય ને એ પણ વધારે રાખી. તી એમાં પછી કોદારીથી હે ને ટીહા કરે અને સાણિયું ખાતર નાખ્યું હતું ને એ બધું પારીયું માથે સડે જાય ને તો જગ્યા આખી હેરફેર થઈ જાય અને લહણના થળિયામાં હવા પણ જાય તો હે ને લહણ અસલનું બેહે બહુ. તી એવી રીતે આજુ ખેરે ટ્રાય કરી મેં અને જગ્યા રાખીને તે લહણ હે ને હજી તો કંઈ પાસતરું હતું તોય પણ બેઠું અસલનું બહુ અને હે ને એકદમનું નીકળ્યું બહુ. એ કંઈ કરી મરી પણ ને. તી જો આવી રીતે વાવ્યું હતું ને તે રૂપારો ક્યારો એને વાહું તે હાજુ લહણ દેખાય. અને આજ છે ને કોદારી અહીંથી પરવાર જડે ને તો ખાઈ પીએ ને પછી રૂંઢળી એક ને આજ તો શનિવાર હતી, છોકરા પણ વહેલા આવી હતી. જોઈએ પરવાર જડે તો આખો દી ત્યાં બપોર સુધી નિહાર ઉતી હતી, અડધો દી પછી ઘેર રહીએ ને તો કામકાજ જોઈએ એવું ન થાય, કારણ કે ઘેર હોય ને એટલે ધમાલ મસાવે નાખે ને પાછા હે ને રમતી સડે જાય હતી પછી આ કિયારાને બગાડે નાખે. તો જોઈએ પછી આગળ આગળ હરખું મેળ આવી છે ને તો એવી રીતે ટીહા કરવા ને મારે કોદારી લહણમાં એ કરે નાખી. અને જો આવી રીતે દેખાડા, આવી રીતે જગ્યા રાખી. કાલે બે ત્રણ ઓલા ટીહા કર્યા પણ પછી કંઈ મેળી ન આવ્યું ને તે મૂકી દીધું. કામ છોકરાને છૂટવાનું ટાણું થઈ ગયું હતું. હું કાં આગળ આવી છે ને તો પાછું આખું લહણ ને ખૂંદી હતી, રૂપારું વાવ્યું ને ઉગ્યું એક તો માન માનતી હું કાં બગવીખે નાખીએ. તી પછી આજ જોઈએ પરિયાણ થાય ને, પરિયાણ તો હોય જ કામ, એમાં કંઈ વાર ન લાગે, 10-15 મિનિટનું કામ હોય, નેદવું પડે ને આપણે એમાં બહુ વાર લાગે. આવી રીતે લહણમાં ટીહા કરીએ ને તો નેદવું ન પડે આપણે. તો જો હે ને હું દેખાડા અહીં અમે વાવ્યું અને આવી રીતે ટીહા થોડાકમાં કર્યા. જો આવી રીતે હે ને જગ્યા રાખે અને આ નેતામાં ટીહા કર્યા મી, આમાં ટીહા કરવાના બાકી છે. તે જો આ એવડી વેસમાં જગ્યા રાખીએ ને તો કોદારી છે ને એકદમ હાવ આસાનીથી ફરી જાય. અને એને વાં સુધીનો ક્યારો લહણનો કર્યો. લહણનો ક્યારો અહીં ત્યાં વડો હો હે, ઝીણો હે પણ મોટો કર્યો, કારણ કે તાર પછી હે ને એને ક્યારો જ કરે નાખ્યો, ક્યારા નહોતા. તે જો હેઠ આથી તે એવડ્યો ને એવડ્યો ક્યારો લહણનો કરી દીધો. અને જો આમાં હે ને મીડી લીટા અહીં કર્યા. કોદારી હે ને વેસમાં આ જગ્યા હતી ને એવી રીતે જગ્યા છે ને તે જ્યાં લીટા કરતું જવાનું, રૂપારું લીટા કરીએ ને તો હે ને સાણિયું ખાતર આખું હે ને પાણીમાં પલરે ગયું હોય ને તે લહણને માથે સડે જાય અને હેઠથી લહણના થળિયામાં ભેજ જરાક ઉડે અને કોરાડું થાય તો હે ને અસલનું બેહે. બહુ પાણી ન કાઢ્યા રખાય, બે ત્રણ વાર પાણી કાઢે ને પછી તણાવા દેવાય જગ્યા એકદમ. અને જો આવી રીતે લીટા કરી નાખ્યા, એટલાકમાં કર્યા ને એટલાકમાં. હજે તો બે શિયાર કરતી હતી ને તો તેણે નિહાળી છૂટવાનો ટાઈમ થઈ ગયો, હું હાલો પછી નિરાંતી કરી. અને જો લીલાડો પણ હે ને આ વાવ્યો ને એમાં એક પાણી વારે અને મૂકી દીધું, હજે તો કંઈ બીજું પાણી વાર્યું ને ત્રણ શિયાળ દી જેવું થઈ ગયું. તે એવા હું કાંઈ જોવાય વા કંઈ કૂટાણું તો નહીં તો જે પાછું હે ને આસોડી જગ્યા હોય ને તે પાછા તડકા હમણાં તો પડે, એવી હજુ ખાસ ફૂલ ટાઢ્યું નથી પડતી, રોયાળ હે રોગું તી જગ્યાએ પણ તરત ફૂંકાઈ જાય અને ઉગે તો હું હજી હે ને જગ્યા હે ને જો આપણે વાવ્યું હોય ને એ તળાઈ ગઈ આખી, તી એ કૂટા નીકળતા આવી હે. તી કાલે કાં પ્રમણે દી કાં હે ને પછી એવો આજ કે ગમે તાર વાયમાં પાણીનો આગો કરે અને પછી બીજવણ ભેરું બધીમાં વારે દી. હું થોડુંક બે શિયાર ક્યારે આવતા ને એ બાકી રેગા હતા, તે એમાં મોડેરું પાણી વાર્યું હતું, તે બધું ભેરું સાટ ઉતરે જાય ને એવી રીતે વારે દીધું. અને કોક કોક જવાર છે ને ઉગતી આવે દેખાય કોક કોક હજે તા. તી એવો કાલે કાં પ્રમાણે દી વારીએ ને જે જગ્યા છે ને આપણે વાવે ને તણાઈને એ નીકળે બહુ. એક તો હિયારો હોય ને એમાં ટાઢોળું હોય, ટાઢોળામાં પાછું પાણી વાર્યા રાખીએ એટલે હે ને ઘીસ લઈ જાય, ટાઢું પડે જાય, તે હેઠું જ બેહા રાખે. ને જી તણાવા દઈએ ને એ મોલ હે ને રૂપારો નીકળે. આ તો આપણા અખતરા, કોઈ કીએ કે આપણે ઈ કોઈનું કીધલ કે કોઈનું નથી, પણ આ આપણે ઘર અખતરો કર્યો ને ઈ ઉપરથી, નકર ખેતી દીવા હજુ કંઈ જાણકાર નહોતું, પણ એવો અનુભવ છે કે જ્યાં આપણે તણાવા દઈએ ને મોલ તળાઈ જાય ને જગ્યા અને પછી પાણી વારીએ ને એ બહુ નીકળે. તી એ ત્યાં ટાઢોળું હોય તે જવાર ને ત્યાં મકાઈ ને કીવાંક નીકળે એ તો કંઈ ખબર નથી, પણ એવી રીતે કરીએ. જો આ ડુંગળી રૂપારી વાવી દીધી તી તો હુતી હજે તો ઊભી થઈને કાલે પાણી વાર્યું હતું ને પ્રમણે દી વાવે અને સાણિયું ખાતર સાટે ગાંધા હતી. જો એ પણ અસલનો ક્યારો વવાઈ ગયો. અને થોડીક વેસમાં જગ્યા આવતી ને ના ધાણા ને મેથી ને બે બે મુઠ્ઠી નાખે ગઈ હતી. હું કહે ને પાછા આપણે ઉનાળામાં થાય તો ખાવા થાય, બે ત્રહેલા તોડે ને હિયાકમાં નાખવા થાય, એક તો દવા વગરનું, અને પાછું તાત્કાલિક આપણે લહણ આ ધાણા જોતા હોય મેથી તારે કંઈ તાત્કાલિક લેવા ન જવાય, આ ઘરનું હોય તો બે ત્રેહલા તોડે નાખવા થાય. કોઈ પરોઠાને કરવા હોય તો મેથી હોય તો કાયમ આવતી, વહામર વહામર થોડીક થયા રાખે ને પાછું આમાં પાણી વરતું હોય તે પાણી પણ પીધા રાખી, એમાં કંઈ બરતા આપણે પડવાનું ન હોય. તે હું કહે ને બે બે દોથા નાખે જાય ને ધાણાના ને તો અસલ પાછું ટાણે થાય. જો આ રહ્યો, આ વેસમાં નાખે ગઈ હતી અસલ, આ વેસમાં જગ્યા વધી હતી ને થોડીક. તી આ છોકરા બી વેશમાં વાહે તા પોર્યા ને તી જ્યાં વાહે વાવે ગા, નકર આ હારી ને હારી અસલ વવાઈ જતી. પછી આ ખૂણે તો પાણી ઊંસું સડે નહીં અને આ પાછો માર્ગ આવે જાય તી આ હે ને ઉસરણ થઈ ગયું, તી પાણી ન સડે. અને આ વૈસમાં થોડીક જગ્યા હે ને એમાં ધાણા અને મેથી વાવે ગઈ હતી. તો જો આ પણ ડુંગળીનો ક્યારો અસલનો થઈ ગયો. ડુંગળી હે ને વડી હતી, હાવ ઝીણો ઝીણો રોપનું તો વડી હતી, થાહે પણ તરત, એમાં વાર નહીં લાગે થાતા પણ. અને ધાણા રૂપારા કાયમથી કાયમ અસલ થતા જાય ને ધાણામાં તો હે ને ફૂલ, એ તો ફૂલ હોય, ધાણાના ફૂલ હોય ને એ ફૂલ આવે ગા, વધારે આવે ગા. એટલે તે ધાણાના ફૂલ એ તો બથાઈ આવે ગા, તે ધોરું ફૂલ જેવું ખેતર લાગે. નકર તો પારવા પારવા હું તો આપણે બે શિયાળ દી પહેલાં દેખાડ્યા ને તાર તો પારવા પારવા ફૂલ હતા, એ તો ફૂલ પણ ઢેક બધા થઈ ગયા અને ફૂલ થઈ ગયા. ફૂલ અને ફૂલ બે ફૂલનો મતલબ ફૂલ બોલાય એક જ, પણ હે ને એના અર્થ બે નીકળે. એટલે આપણે ગમે ત્યારે આપણે બોલતા હોય ને કે ફૂલ એટલે વધારે, ફૂલ એટલે વધારે થાય ને ફૂલ એટલે ફૂલ ઈ તો થાય જ. એટલે આ અમુક તો પછી વધારેની બીજી રીતે ફૂલ બોલતા હોય, પણ આ અમારી ભાષા હે એ બોલીએ કે ફૂલ થઈ ગયા વધારે ફૂલ. તી જા રહ્યા ધાણા પણ અસલ થતા આવે. એ તો ફૂલ હે ને આખા ખીલે ગા, એ કઈ બાકી નથી રહ્યા. જા રહ્યા ધોરું ફૂલ જેવું ખેતર થઈ ગયું હાવ. જા રહ્યા અસલ. પાછા હે ને ઘાટા એ ખરી કે જ્યાં બેહે જાય, પછી પાણી વારીએ ને ત્યારે બહુ પછી વલ કરી જાય ને તો જ્યાં નમે ગા, નમતા જાય. પાછા એક ત્યાં કૂતરા હક ને દેતા, જીવા આવે ને ખેતરમાં જાય એટલે તો પૂરું સમજો. ધાણા આખા એટલે આખા અસલના હે. એને વાં સુધી હેઠ. હજે મોટા ખેતર તો જાવું જાવું કરા, મુર પરિયાણમાં જાય બધું જવાતું જ નથી. હાંજ ઘેર જ પડે જાય ને 5 વાગે છોકરા આવે ને તો કઈ ટાણું ન રહીએ, એને લઈને તો જવાય ન કરી, ખૂંદે ને ખાણ કરી નાખે આખું. અને જવારી લીલાડાની અસલ થતી આવે. જોઈએ જરાક તડકા પડે ને તો રૂપારી નીકળે. એની તો અસલ જો નીકળે ગઈ ને વાં ઝીણકી ને વચમાં મોટી ને એવી રીતે નીકળી. જો આપણે આવીએ ને ખેતરમાં એટલે કૂતરા ભેરા ને ભેરા, કૂતરા ભેરા આવે એટલે પૂરું કરી દઈએ, આખું ખૂંદે ને ખાણ કરી નાખે. એવી તો કઈ સમજતા ન હોય, એને મારીએ એટલે તો એ ભાગે, પણ જ્યારે ન દેખતા હોય ને ત્યારે ખૂંદે નાખે રમતું કરવામાં, બીજું તો કંઈ નહીં. અને એ ત્યાં 12:30 પૂણા જેવું થઈ ગયું ઈ હે, ટાયાને છૂટવાનું ટાણું થઈ ગયું. અને પછી ખાઈ પીએ અને વરે પાછા રમીએ ને ઘડીક ને પછી આવે ને નિહારીથી તાર ધીરા હોય, પણ પછી જી ખાઈ પીએ ને પોરો ખાય ને પછી ચાલુ થાય. ચાલુ કરે ને તો ધમાલ ન કરે, પણ બે તળ્યા હે ને તે એક વસ્તુમાંથી બેયની બાધે, એકમાંથી બેયની જોતી હોય, નકર લઈએ તો બે હાટું બધી વસ્તુ હરખી. હાલો તબેલા ઢારી પુગેવી.
હાલો, તબેલામાં પુગાવી. તબેલો હે ને ધોવાઈ ગયો રૂપારો, ભેહું પાણી થઈ ગયું અને મગોટા પણ નખાઈ ગયા. ચારિયા રૂપારા મગોટા અસલ નખાઈ ગયા. અને એવ આજથી સાર બાર થેરાઈ હતી, સાર થેરાઈ હતી, નવી લેવી જોઈએ. હજે થતા અમારી ત્યાં જે સમજી લ્યો ને કે બે મહિના જેવું તો નહીં, પણ મહિનો દોઢ મહિનો નીકળી જશે. તે સાર થતાં થતાં તે એવ મગોટા હે તે હાલે ને અહીં પણ મગોટા તો ઘણા બધા હે હજે. અને તબેલો જો રૂપારો જગમેગારા કરે, અસલ ધ્રાબો ધોવાઈ ગયો. અને છોકરા જો ભણે ભણીને આવતા રહ્યા. ભીહું રૂપાર્યું ટબલા જેવી થઈને ઊભી. હેજાર મારે હાવ ફૂલ. પાણી પીએ લઈએ ને હવારે મગોટા નાખીએ એટલે પાણી બાણી પીએ લઈએ ને એટલે અટાણે બપોર થાય ને તો અસલિયું ધ્રાય અને પાછો ધ્રાબો ધોયેલો હોય ને તે ટાઢાર ફૂલ હોય ધ્રાબામાં. અને ઝાડવા હે ફરતે તે ઠંડક આવે ને રૂપાને જો અટાણે હાવ ખાઈ પીએ અને નિરાંત્યું બેહી ગયો અસલ. જો ધ્રાબો અસલ ધોવાઈ ગયો. એવી ધોયેલ તો કંઈ રાખે થોડી ને આગળ થોડોક ટાઈમ થાય ને 2 કલાક તો પાછી ઉતું એવું કશકાણ કરી નાખીએ. જો આ કોર્નિયું પણ ગાય કોર્નિયું ભીહું એ પણ અસલ એક તમા ખૂણે ઊંસી સડે ને બેઠી. લખણવતી હે કઈ ઊંસિયું સડે, ઊંસિયું સડે ને એટલે પોદરા કરે ગમે એમાં. આ તો ઘેર એવી ટાઢાર ને જ ને ઘરુમાં એવી અટાણે ફૂલ તબેલામાં ટાઢાર છે, કારણ કે ધોયો હોય ને અટાણે બપોરી ધોવે નાખીએ ઠાવ એકદમ નળીનું પ્રેશર મારે અને રૂપારો તબેલો ધોવે નાખીએ તે ભીહુણી હે ને ટાઢાર હતી અસલ. અને જો પાછું હે ને હાવ હિંગણા હાલવે ગઈ ને આ તો ઊંસી સડે ને ઊભી મારવા જડ્યું કાઢે. જો આ માથી મારવા અડ્યું કાઢે, લખણવતી પડી ગઈ. અને આ અમારે હાવ ભગત છે ભી, હાવ ભગત. હા, એટલે હાવ હોજી જા રહી. આ હાવ હોજી છે, મોરલા જેવી છે આની ડોક, મોરલા નહીં એવી રીતે હે. મોરલા વાળી ભીહણી અમે કી કહીએ ખબર હે? મોરલાને આપણે આ ઊંસું હોય ને તે આણી જો ઉપરથી અહીં ઊંસું, બેક કેમેરો કરીને દેખાડા. જો આ ભીહની હે ને ઊંસું મોરલાની હોય ને એવી રીતની જો ઊંસું ને પાછું વેસમાં ખાડો હોય. આ મોરલાવાળી ભીં છે અમારી, આની મોરલો કહીએ અમે. એ રૂપારી હે ટબલા જેવી. અને પાંચમો મહિનો હે, ગાભણી હે આ ને વહુ કે ગઈ. હા, હાવ હોજી. લગભગ ભીહું હે ને તબેલાની હોજ્યું જ છે. બે થી ત્રણ જ છે તીખ્યું મારે કણિયું. મારવા અડિયું કાઢે જા અરે. આ તો સેટી હોય ને નાથી ડોટું મૂકે. એ લખણવતી હે હેતા ટપુડી. અડિયું મારવા સેટીથી કાઢે. એવી બેક જ છે તીખ્યું ભીહું. બાકી બધી એટલે બધી હા બકરા જોવેલી હોય ને બકરા હોય ને એવી હોજ્યું હે. ગાય હોય, ગાય પણ હાવ એટલે હાવ હોજી હે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.